જો આ રીતની કંઈક ગોઠવણ કરે. કોંગ્રેચ્યુલેશન ભાઈ, thank you. તો કિનલબેન કોંગ્રેચ્યુલેશન.
Thank you.
આશ્રમની સાય છો વાલા. જો સાંડલો બાંડલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે પૂરા. જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ બધા મજામાં છીએ. તો ફરી એક નવા બ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. વાગ્યા છે સાડા સાત થયા છે હજી. સૂર્ય ભગવાન પણ નીકળવાની તૈયારી છે હજી. જોકે આજનો ધુમ્મસ તો તમે ગજબ છે. આ વાતાવરણ તમે આ જોઈ શકો છો ધુમ્મસનું. આ વાડીમાં હાવ આમ પાણી પાઈને કેમ ધુમ્મસ નીકળે છે એવો ધુમ્મસ અહીંયા નીકળી રહ્યો છે આજના દિવસે. તો આ કુદરતી વાતાવરણ, પ્રકૃતિ આજે ધુમ્મસનું વાતાવરણ છે, કારણ કે જો સૂર્ય ભગવાન ના નીકળે ત્યાં સુધી વધારે તાપમાન રહે. અને ખાસ મારે બધા રૂમમાંથી આજ તો રજાનો દિવસ છે એટલે બધા એઠે જતા રહ્યા છે. અમારા પ્રિન્સીબેનની નીચેની રૂમમાં આવી ગયા અને અમારા કિનલબેન ઓલા પિન્સીબેન ને ફનાબેન તો જો, અરે વાહ, સાના ભાખરી. જય માતાજી પિન્સીબેન.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી ફનાબેન.
જય માતાજી.
જય માતાજી. બેન તમારા કપમાં પીએ હો સા, જો જમાવટ પડી ગયા કપમાં પીને. આ બેનને જો અત્યારમાં ભીંડાનું શાક ને ભાખરી ને ચા મંડળી ને અહીંયા તો બની છે ભાખરી. જય માતાજી
જય માતાજી બધાને.
બધાને, જય માતાજી ભાઈ.
તો હાલો ભાખરી બનાવે હતી અને ખાવાય હતી.
બનાવાય છે અને ખાવાય છે. જો ચાલુ કરી દીધી છે ભાખરી બનાવવાની. સરસ મજાની ભાખરી ચોપડી કરીને કમ્પ્લીટ કરી દીધી છે. અને પેલી બાજુ શાક ચડે છે હજી.
ભીંડાનું શાક બનાવ્યું છે છાશવાળું.
ભીંડાનું શાક બનાવી નાખ્યું છે છાશવાળું, તો એ બની જાય પછી અમારે બધાને શીરાવા બેહવાનું છે. કેમ તાલુકા કક્ષાએ ભાઈ પ્રોગ્રામ હતો, ખેલ મહાકુંભનો રમોત્સવ ઉત્સવ હતો ગામ હણોલ. એમાં અમારા કિનલબેને એને જો કે અમારા બધાએ ભાગ લીધો, પણ અમારા કિનલબેને લીધો અને એમાં અમારા કિનલબેન નંબર પ્રાપ્ત કર્યો છે. તો કિનલબેન congratulation.
Thank you.
Thank you, thank you કિનલબેન કહે છે ભાઈ. તો કોંગ્રેચ્યુલેશન. અને અમારા ભાઈ પણ જવાના છે ટૂંક સમય. કા ભાઈ?
લે જય માતાજી. હા, બધાને જય માતાજી અમારા ભાઈ કહેશે છે ભાઈ. અને ખાસ અમારા કિનલબેન એ બે એક બે ત્રણ બે વાર ગયા હતા કા કિનલબેન? બે વાર રણોલ ગયા છે અને બેનને સાહેબના હાથથી પણ એમને સન્માન મળ્યું છે અને એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. આ ટ્રોફી તમે જોઈ લો, આ સાહેબોએ એમને ટ્રોફી આપી છે. તો આ છે કિનલબેનનો એવોર્ડ. આ ગેટની બહાર અમારા ભૂરાભાઈ આવી ગયા છે. આ ભૂરાભાઈ જો સાંડલો બાંડલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ભૂરાભાઈ. હાલા ભૂરા, અત્યારમાં બધા ઘેરે આ ગાઉ સવાર સવારની રોટલી ખાવા આવી જાય છે શેરીમાં. બધા ઘેરે ઘેરે હમણાં તપાસ મારી લેશે બધી ગાઉ. જો અમારા ગ્રંથભાઈ છે ને, એને અમારે બંસીબેન હારે હોસ્ટેલ જવાનું હતું. મને કે હોસ્ટેલ નથી જવું, કે હું કે એકડા એ શીખી જઈશ. તો ગ્રંથભાઈ એકડા આવડી ગયા તમને? તો બોલો તો એકડા.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીને દસ, બે એકલા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે સગડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે સગડે સોળ, એકડે સતરે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે ને મીંડે વીસ.
વાહ, કોંગ્રેચ્યુલેશન ભાઈ, thank you thank you. તો જો ભાઈ, મારા ગ્રંથભાઈને મેં ભીખ કરી હતી કે ભાઈ હવે તને જો એકલા એકલા જો તમને હવે ન આવડે તો તારે હોસ્ટેલમાં વયું જવાનું છે.
બાવીસ.
તો ભાઈએ બે દિવસમાં એકડા પાકા કરી નાખ્યા છે, વીસ એકડા. હા ગ્રંથભાઈ? તો ભાઈ thank you ગ્રંથભાઈ. હવે તમને અશોક સાહેબ પાસે જવા દેવાના છે, મજા આવશે ને હવે? જો ભાઈ આ છે આશ્રમની સાસ હો વાલા. આ આશ્રમથી ઘસાટેદાર સાસ આ ડબલું ભરીને આપણે લાવીએ કેમ?
હમ એની.
તો આ છે મિત્રો વોશિંગ મશીન પાવડર છે, આ ભરાય છે જે લાગે ને મીઠું હોય એવો ક્રીનલનો પાવડર છે, વોશિંગ મશીનમાં વાપરવાનો છે પાવડર. અને ભરી વાળ્યો અત્યારમાં કમ્પ્લીટ કરી વાળ્યું કા ફૂટી ગયો તો?
હા, કાલ ખૂટી ગયો, ફોન કર્યો તો લેતા આવ્યા તાત્કાલિક.
હા, લેતા આવ્યા હતા. અને આ અમારે આ મશીનમાં વાપરીએ છીએ વોશિંગ મશીનમાં, આની અંદર એ થોડો ઘણો નાખી દે ને કમ્પ્લીટ કરી નાખે. કારખાનેથી આવતા રહ્યા ઘેરે, કારણ કે પડી ગઈ છે રજા. તો કે રજા તો છ સાડા છ થાય એટલે અમારે પાલીતાણાથી ઘેરે આવવાનું રહે, પણ વાગી ગયા છે મિત્રો આઠ, કારણ કે મારે આશ્રમે આજે મોડું થઈ ગયું હતું અને ગાય પણ એક વિયાણી હતી, તો થોડુંક વધારે ટાઈમ લાગ્યો આશ્રમેથી આવતા. અને આ ભાઈ જો આ સાંજે નાઈ લેશે આ ભાઈ, અને આવું બધું કંઈક લગાડે. શું લગાડો છો ભાઈ?
બોલી લેશન.
બોડી લેશન. હાલનું નાઈન ભાઈ બોડી લેશન લગાડે છે. આ બધા કમ્પ્લીટ જ થઈ ગયા છે નાઈ ધોઈ. અને આ પણ કારખાને જઈને થાકી ગઈ છે કેમ?
હા, આવીને રાંધી નાખ્યું, શાક બનાવ્યું, ભાખરી બનાવી, આ બધા ખાઈ લીધું, બધા નાઈ લીધું. અત્યારે ટાઈમ હોય બધોય.
હા, અત્યારે ટાઈમ હોય તો કે અમે અત્યારે બધા એક સાથે બધા ભેગા થઈ, નકર આડાવાળા બધા નિશાળે વહી ગયા હોય અને મારે થોડુંક મોડું હોય, આડાવાળા એમ થઈ જાય, પણ સાંજે બધા ભેગા થઈએ. તો ચાલો હવે જમવાનો સમય થઈ ગયો છે, જમવાનું પણ બાકી છે, તો જમી લઈએ. તો ચાલો જમી લઈએ આપણે.
હા,
સાંજે વાળુમાં છે જો સેવ ટમેટાનું શાક, ભાખરી, દૂધ અને બીટ. તો ચાલો જમી લઈએ. તો ચાલો જમી લીધું છે, જમી કરી ને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અમારા કિનલબેનને હવે વાસણ લેવાનો વારો છે. જો કેમ બાકી છે જમવાનું કિનલબેન?
ના ના.
અમારા બેન જો સાફ કરવા મળ્યા છે પ્લેટફોર્મ. અમારે એને પ્લેટફોર્મ ને એવું બધું ફ્રીજમાં મૂકવાનું હોય અમારે પિંચીબેનને. કા પિંચીબેન? આવી ગયા ઉપલી રૂમમાં. ઉપલી રૂમમાં તો મિત્રો આ જો લાઈવ આ કરે હો. આ બધું સ્ટાર્ટિંગ આને કરવાનું હોય, કઈ રીતની ઘોડી મૂકવી એ બધું જોયું. જો આ રીતની કંઈક ગોઠવણી કરે અને આ રીતના કંઈક બે અને સરસ મજાનું લોકેશન આવે અહીંથી. એટલી જ ઘોડી અંદર રાખે કેમ?
હા, એટલી જ રાખવાની હોય.
અને અમારા ગરંતભાઈ ને અમારા ફનાબેન ને એ બધા જય જય માતાજી કે છે, હુઈ જાય અહીંયા બે હુઈ જાય અને અમે આ બાજુ લાઈવ કરીએ બધા.
જય માતાજી.
તો ચાલો અમારા લાઈવમાં તમે બધા જોડાઈ. અમે આઠથી સાડા આઠના ગાળામાં અમે લાઈવ રોજ કરવી છીએ, તો અમારા લાઈવમાં જોડાતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો.
પપ્પા મળી.
તો મિત્રો આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ મેં આ વિડીયોને અહીંયા પૂરો કરવી છે. અને જો અમારી ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. અને હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.